વડોદરા શહેરના જયેશ શિતોર્યુ કરાટે ડો ફેડરેશનના અગિયાર ખેલાડીઓએ મલેશિયામાં ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશીપમાં વિજેતા થયેલ ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા. મલેશિયા ખાતે યોજાયેલા કરાટે ચેમ્પિયનશિપમાં ભારત દેશના ઇઠ્યોતેર જેટલા ખેલાડીઓ અને બત્રીસ જેટલા કોચ અને ઓફિસરે ભાગ લીધો હતો, જેમાં વડોદરા શહેરના જયેશ શિતોર્યુ કરાટે ડો ફેડરેશનના અગિયાર ખેલાડીઓ અને કોચે ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં આઠ વર્ષથી લઈ અઢાર વર્ષની ઉંમરના છોકરા છોકરીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મલેશિયા, ભારત, જાપાન, લંડન, કઝાકિસ્તાન અને નેપાળ દેશના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સિહાન જયેશ ધાયબરે દરેક ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા અને ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સિહાન જયેશ ધાયબર, હેતલ ધાયબર, રેખાબેન પંચાલ અને ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે ખેલાડીઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
પછી એક લેવલ હોય પ્લેયર્સનું કે જ્યારે ફાઇટ કરે ત્યારે લેવલ ખબર પડી જાય કે આ સ્ટુડન્ટ્સ કયા લેવલે ફાઇટ કરી રહ્યો છે. હું કેટલા જણા, બધા જ પ્લેયર્સ એટલું ક્લાસિક ફાઇટ રમતા હતા. આયુષ જાદવ, હની અગ્રવાલ, શુભ ઠાકોર, વિહા પંચાલ, અરીન હની, પછી વંદિત પટેલ, ફલકે તો ખરેખર ચાર ચાંદ લગાડતા. છ છ પાંચ ફાઇટ સલંગ સિક્સ ઝીરોથી જીતી છે. એવી રીતે આયુષ પણ six zero six zero six zero, Honey પણ સિક્સ ઝીરો સિક્સ ઝીરો. આ લોકોના પરફોર્મન્સ જોઈને એવું લાગે છે કે નહીં, ખરેખર ખેલાડીઓ આ તૈયાર થઈ રહ્યા છે. ભારતનું ભવિષ્ય છે, ઉજ્જવળ ભવિષ્ય છે. એના પહેલા આપણે વિશાખાપટ્ટનમની ટુર્નામેન્ટ થઈ હતી. સૌથી ખરાબમાં ખરાબ માહોલ હતો કે બારસો કે તેરસો પાર્ટિસિપન્ટ્સ હતા અને એમાં એકદમ એસી સ્ટેડિયમ હોવા છતાં પણ લોટ્સ ઓફ ગરમી, સવારથી લઈને સાંજ સુધી છોકરાઓ રાત સુધી વેઇટ કરે, મારી ફાઇટ ક્યારે આવશે, ક્યારે આવશે, રાત સુધી બેસી રહેવું એટલે એક ફિઝિકલ ફિટનેસનું જીતું જાગતું ઉદાહરણ છે. That is karate. ધન્ય છે એના મા બાપ કે તમે મારી પર ટ્રસ્ટ.
એક્સ્ટ્રા તાળીઓ વાગવી જોઈએ એના કરેજમાં.
જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશનની ટીમ, જેને મલેશિયા ખાતે ઇન્ટરનેશનલ ઇન્વિટેશનલ કરાટે ચેમ્પિયનશિપનું જે આયોજન કરવામાં આવ્યું હતું તારીખ પચીસ અને છવ્વીસ મેના રોજ. આ સ્પર્ધામાં અમારા વડોદરાથી, ઇન્ડિયાથી ટોટલ સેવન્ટી ટુ પાર્ટિસિપન્ટ્સે પાર્ટ લીધો હતો, જેમાં વડોદરાની અમારી ટીમે ખૂબ જ સારું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને ચાર ગોલ્ડ, ચાર સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. એ સ્પર્ધામાં ભારત, મલેશિયા, જાપાન, બાંગ્લાદેશ, ભૂતાન અને શ્રીલંકા, આ છ કન્ટ્રીએ પાર્ટ લીધો હતો અને છ કન્ટ્રીમાંથી total two fifty participants all over part લઈ તેમને પરફોર્મન્સ બતાવ્યું હતું. જેમાં ભારતની ટીમ વતી ભારતને રિપ્રેઝન્ટ કરનારા મારા કરાટેના ખેલાડીઓમાં આયુષ જાધવ, ફલક પટેલ, પ્રથમ ભટ્ટ, શુભ ઠાકોર, વંદિત પટેલ, રક્ષ પટેલ, વિહા પંચાલ, કરમવીર સિંહ, ધ્યેય શેઠ, હરિન અગ્રવાલ, હની અગ્રવાલ. ખરેખર આ ખેલાડીઓએ ત્યાં ફાઇટિંગ કરીને ભારતનો દબદબો રાખ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત અને મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે, મજબૂત ભારત બનાવવા માટે આજની જે અમારી જે પેઢી તૈયાર થઈ રહી છે, જેને કહેવાય સ્વસ્થ મસ્તક, સ્વસ્થ શરીર અને રાષ્ટ્રને એક અનુશાસક નાગરિક મળે છે અને તે પણ કરાટેના માધ્યમથી. બસ, વધુ ન કહેતા હું ખાસ કરીને આપ મીડિયા સૌનો આભાર માનીશ કે તમે હંમેશા અમારી સાથે ખડે પગ ઊભા રહો છો અને આગળ પણ ઊભા રહેશો એવી અમારી આશા છે તમારા પ્રત્યે. Thank you so much. જય ગુજરાત, જય ભારત, વંદે માતરમ.
અમને ખૂબ જ આનંદ થયો. ત્યાં અમે અમારી ટીમ મલેશિયા ગઈ હતી. ત્યાં પાંચ છ કન્ટ્રી આવી હતી, જેમાં કે Malaysia, Kazakhstan, London, Iran, Japan વગેરે ટીમો હતી. એમના ત્યાંના બેસ્ટ પ્લેયરો પણ આવ્યા હતા. અમને એમની જોડે રમીને ખૂબ જ આનંદ થયો. પ્લસ એમના જે કીકો હતો, એમના જે પરફોર્મન્સ હતું પરફોર્મન્સ હતું એમને જોઈને ખૂબ જ આનંદ થયો. એમના એમના પરફોર્મન્સ જોઈને અમને અમારે અમારી ફાઇટ ઇમ્પ્રુવમેન્ટ ઇમ્પ્રૂવ કરવા મોટિવેટ મળ્યું. એ ખૂબ જ સારા પ્લેયર હતા. અમને એમાં એમની જોડે રમીને ખૂબ મોટિવેટ મળ્યું. પ્લસ મને ખૂબ જ આનંદ થઈ રહ્યો કે છેલ્લા છ વર્ષથી મેં સિયાન ડાયમંડ ત્યાં કોચિંગ લઈ રહ્યો છું અને એ માર્ગ એમના માર્ગદર્શન હેઠળમાં મેં છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાત ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ લઈ રહ્યો છું. ખેલ મહાકુંભમાં સ્ટેટમાં અને નેશનલમાં ગોલ્ડ મેડલ આવ્યો છે મારો. ત્યાં પરફોર્મન્સ કરતાં અમને ખૂબ જ સારું લાગ્યું. પછી એક તરીકે એક ડર પણ હતો કે આટલા સારા પ્લેયરની સામે પરફોર્મન્સ કરવાનું છે, પણ અમારી ટીમનો સપોર્ટ પણ ખૂબ જ સારો હતો, એટલે અમને ખૂબ જ મજા.
मलेशिया में कुआलालंपुर नाम की जगह पे टूर्नामेंट थी, उसमें भारत की तरफ से अठहत्तर कुल मिला के पार्टिसिपेंट्स ने पार्ट लिया था उधर और उसमें हमारे टीम में से, जयेश सर की टीम में से ग्यारह लोग गए थे पार्टिसिपेंट में और चार गोल्ड आए और सबको कोई ना कोई मेडल मिला। सब मतलब बेस्ट परफॉर्म किया सबने अपना।